સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે ખંડણી બેફામ બન્યા કે જ્યાં પ્રશાસન સામે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. હપ્તાખોરોએ રાત્રિના સમયે કરી દાદાગીરી, જ્યાં ગેટ પર ફરજ બજાવતા સિક્યુરિટીને અપશબ્દો કહ્યા, કહ્યું કે તારા શેઠને કહેજે કે રોજ વીસ હજારનો હપ્તો આપે. વાહન અથડાવીને નુકસાન કર્યા હોવાની લેખિતમાં ફરિયાદ, જ્યાં કારમાં આવેલા બે શખ્સોએ છરી બતાવીને માંગી હતી ખંડણી, કે જ્યાં રોજના વીસ હજાર જેટલો હપ્તો માંગી આપી જે ધમકી, કે જ્યાં હપ્તાખોરો વિરુદ્ધ પોલીસમાં અરજી દાખલ કરવામાં આવી છે. સિરામિક કારખાનું ધરાવતા અલ્તાભાઈએ નોંધાવી ફરિયાદ.
ની અંદર સિરામિકનો વ્યવસાય ધરાવું છું. મારું સિરામિકનું નામ હમદાન સેરા છે. મારા હમદાન સિરામિકના ગેટ પાસે રાત્રિના સમયે કોઈ અજાણ્યા શખ્સો આવીને રિવેસમાં કાર મારા ડેલા સાથે, ફેક્ટરીના ડેલા સાથે ભટકાડેલ અને તેમાંથી ઉતરી અને અભદ્ર ભાષા મારા સિક્યુરિટી ગાર્ડ સાથે વાપરેલ. છરી બતાવીને એવું કીધું છે કે જો તમારે સિરામિકનો વ્યવસાય ચાલુ રાખવો હોય તો અમને લોકોને રોજના વીસ હજાર રૂપિયા ખંડણી આપવી જોશે. એ બાબતે હું બહાર હતો ને મને ફોન આવ્યો તો હું રાત્રિના સમયે પોલીસ સ્ટેશને જાણ કરવા માટે આવેલ હતો અને આજ રોજના મેં અહીંયા પોલીસ સ્ટેશનની અંદર.